Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે ઇનપુટ આઉટપુટ વિશે શીખવાના છે, એટલે કે આપણા જે printf અને scanf command છે એને વિશે શીખવાના છે. તો આપણે જેમ શરૂઆતની અંદર જોઈ ગયા કે આપણી આ કોમ્પ્યુટરની રચના છે અને એની અંદર એક ઇનપુટ ડિવાઇસ હોય છે, એટલે કે કીબોર્ડ અને માઉસને આપણે ઇનપુટ ડિવાઇસ કહીએ છીએ. ત્યાર પછી આપણું સીપીયુ હતું કે જે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, અને સ્ક્રીન જે છે એને આપણે આઉટપુટ યુનિટ કહીએ છીએ. તો આપણે જેમ અગાઉ જોઈ ગયા પ્રમાણે કે કીબોર્ડ પરથી આપણે કંઈ પણ વસ્તુ રેમ મેમરીની અંદર નાખીએ એને આપણે ઇનપુટ કહીએ છીએ, અને એ જ રીતે આપણે રેમ મેમરીની અંદરથી સ્ક્રીનની ઉપર પ્રિન્ટ કરીએ એને આપણે આઉટપુટ કહીએ છીએ. તો આ જે પ્રોસેસ છે એની અંદર આ જે રેમ મેમરીની અંદરથી આઉટપુટ પર લઈ જવાની વસ્તુ છે એની માટે આપણે જે કમાન્ડ વાપરીએ છીએ ને એ કમાન્ડ છે printf command. Printf કમાન્ડથી આપણે શું કરીએ છીએ? તો કે રેમ મેમરીની અંદર જે સંગ્રહ કરેલો ડેટા છે એને આપણે આઉટપુટની ઉપર લઈ જઈએ છીએ. આની માટે આપણે જે કમાન્ડ વાપરીએ છીએ એને આપણે printf command કહીએ છીએ. તો જેમ આપણે અગાઉના પ્રોગ્રામની અંદર પણ આ એક printf command જોઈ ગયા કે printfની અંદર આપણે આવું લખી શકીએ, ઇન્વર્ટેડ કોમાની અંદર result %d plus %d equal to %d. આ આપણે આના અગાઉના વિડીયોની અંદર જોયું. તો એની અંદર આપણે જોયું કે નંબર 1 નામના વેરિયેબલની અંદર અહીંયા જે રેમ મેમરીની અંદર સ્ટોર હશે એ આ પહેલાં એની અંદર સ્ટોર કરશે. તો આની અંદર તમે જોઈ શકો છો કે આ %d છે એ %dને શું કહેવામાં આવે છે? તો કે એને કન્વર્ઝન કેરેક્ટર કહેવામાં આવે છે. એટલે હવે આ %d, %c, %s ઘણા બધા છે કે જે આના પછી આપણે ચર્ચા કરીએ કે કેટલા કન્વર્ઝન કેરેક્ટર છે ને આપણે કઈ રીતે વાપરી શકીએ. અને આ જે /n છે એ /nને શું કહેવામાં આવે છે? તો કે એને એસ્કેપ સિક્વન્સ કહેવામાં આવે છે. હવે આ એસ્કેપ સિક્વન્સ છે એ કંઈક એક્શન કરે છે આ વસ્તુ પ્રિન્ટ કર્યા પછી, તો એને પણ આપણે પાછળથી જોઈએ છે કે કેટલા એસ્કેપ સિક્વન્સ છે અને એ શું કામ કરે છે. પણ અહીંયા જો આપણે આનું ફોર્મેટ જોઈએ તો અહીંયા આપણે નંબર 1, નંબર 2 અને નંબર 3 લખ્યા છે. તો એ જે છે એ નંબર 1 છે એ આ પહેલાં %dની અંદર પ્રિન્ટ થશે. એટલે એનો મતલબ એમ થાય કે printf કમાન્ડની અંદર અહીંયા જે આ ડબલ ઇન્વર્ટેડ કોમા લખ્યું છે એ ડબલ ઇન્વર્ટેડ કોમા પછી જે પહેલું %d આવે એની અંદર આ છેલ્લા ઇન્વર્ટેડ કોમા છે એના પછી જે પહેલું વેરિયેબલ હોય એનો ડેટા અહીંયા બદલી નાખવામાં આવશે. એટલે એને આપણે કન્વર્ઝન કહે છે કે આ કન્વર્ટ થઈ અને %d નહીં પ્રિન્ટ થાય, પણ આ જે વેરિયેબલની અંદર ડેટા હશે એ આપમાળે અહીંયા બદલી દેવામાં આવશે. તો અહીંયાથી જે પહેલો હશે તે આ કોમા પછી પહેલાં જે વેરિયેબલ હશે એમાંનો ડેટા અહીંયા લેવામાં આવશે. ત્યાર પછી અહીંયા જે બીજો છે એ બીજા %dની અંદર આવશે અને જે ત્રીજું છે એ ત્રીજા %dની અંદર આવશે. તો આ એકલું આપણે %d જ નહીં પણ અલગ અલગ આપણે કન્વર્ઝન કેરેક્ટર છે આપણે વાપરી શકીએ છીએ. અને એની અંદર આપણે યાદ રાખવાનું છે કે ક્રમ અનુસાર જ અહીંયા આપણે ગોઠવવાના છે આ બધા વેરિયેબલ. એટલે જે ક્રમ અનુસાર આપણે ગોઠવ્યા હશે એનો ડેટા અહીંયા આપમેળે સ્ક્રીનની ઉપર પ્રિન્ટ થશે. તો આપણે આ પહેલું જોયું કે જ્યારે આપણે રેમ મેમરીની અંદરથી આઉટપુટની અંદર કંઈ પણ વસ્તુ કરવી હોય ત્યારે આપણે printf command વાપરીશું. તો જોઈએ કે જો આ કમાન્ડને એક્ઝિક્યુટ કરવામાં આવે અને આપણે એવું માની લઈએ કે આપણે નંબર 1 માટે આપણે 5 નંબર નાખ્યો છે અને નંબર 2 માટે આપણે 2 નંબર નાખ્યો છે, તો પછી આ રીતનું સ્ક્રીનની ઉપર પ્રિન્ટ કરવામાં આવશે કે રિઝલ્ટ 5 + 2 = 7. કેમ? કારણ કે આ પર્સન ડીમાં આપણે નંબર 1ની વેલ્યુ એટલે કે 5 પ્રિન્ટ થાય છે, નંબર 2ની વેલ્યુ 2 અહીંયા પ્રિન્ટ થાય છે અને એ જ રીતે આ બેનો સરવાળો કરી અને અહીંયા આ પર્સન ડીની અંદર 7 પ્રિન્ટ કરવામાં આવશે. તો આ આપણું થયું printf command માટે. હવે એ જ રીતે આપણે જોઈએ તો ઇનપુટ છે, એટલે કે આપણે કીબોર્ડ પરથી કંઈ પણ વસ્તુ આપણે રેમ મેમરીમાં નાખવી હોય તો એ રેમ મેમરીમાં નાખવા માટે આપણે scanf command વાપરીએ છીએ. Scan એફનો મતલબ થાય છે સ્કેન ફોર્મેટેડ અને printf એફનો મતલબ પણ થાય છે પ્રિન્ટ ફોર્મેટેડ, એટલે એક ફોર્મેટની અંદર એ વસ્તુને પ્રિન્ટ કરે છે અને એક ફોર્મેટની અંદર એ વસ્તુને કીબોર્ડ પરથી મેમરીની અંદર લે છે. તો scanf માટે આપણે જે કમાન્ડ વાપરીએ છીએ એ આપણે આ રીતે લખી શકીએ કે scanf %d %d અને ત્યાર પછી આપણે એન્ડ સાઇન વાપરી અને એન્ડ નંબર 1 લખીએ છીએ અને આપણે આવી રીતે વાંચીએ છીએ કે એડ્રેસ ઓફ નંબર 1 અને એડ્રેસ ઓફ નંબર 2. તો આપણે આગળના જે બધા પ્રોગ્રામ છે એની અંદર જોઈ ગયા કે આપણે એક %d કે %c કે %s આપણે વાપરેલો હતો, પણ આપણે ફક્ત એક જ નહીં પણ એક કરતાં વધારે પણ અહીંયા વાપરી શકીએ છીએ. જો આપણે એક કરતાં વધારે %d અહીંયા વાપર્યા હોય તો પછી આપણે એક કરતાં વધારે વેરિયેબલ અહીંયા લખવા પડે છે. એટલે જે આ પહેલો %d છે એની અંદર જે પણ વસ્તુ આપણે કીબોર્ડ પરથી એન્ટર કરીશું એ આ પહેલા નંબર 1ની અંદર એટલે કે પહેલા વેરિયેબલની અંદર સંગ્રહ કરવામાં આવશે અને બીજાની જે વસ્તુ છે એ બીજા વેરિયેબલની અંદર સંગ્રહ કરવામાં આવશે. હવે આપણે એવું માની લઈએ કે ધારો કે આપણે કીબોર્ડની ઉપરથી 10 અને 20 એવા બે આંકડા ટાઈપ કર્યા તો પછી જે 10 નંબર છે એ લઈને નંબર 1ની અંદર સંગ્રહ કરવામાં આવશે અને 20 છે એ નંબર 2ની અંદર સંગ્રહ કરવામાં આવશે. તો આ રીતે આપણે એક scanfની અંદર બે પણ આપણે વાપરી શકીએ અને એક વાપરીએ તો વધારે સારું, કારણ કે આપણે એનાથી વધારે સમજણ પડી શકે. અને એટલા માટે આપણે એક પેર વાપરીએ છીએ કે આપણે આજે printf command વાપરીએ છીએ એ એટલા માટે છે કે સ્ક્રીનની ઉપર આપણે કંઈક બતાવી શકીએ. જેમ કે આપણે એવું લખ્યું હોય કે એન્ટર your name, જો એ આપણે એન્ટર your name ના લખીએ અને એકલું scanf આપણે લખીએ %s કરીને એડ્રેસ ઓફ નેમ, તો પણ કીબોર્ડ પરથી તો જે આપણે ડેટા આપીશું એ અંદર સંગ્રહ કરવામાં આવશે જ, પણ આપણને યુઝર તરીકે ખબર નહીં પડે કે આપણે અહીંયા શું લખવા માંગે છે તો શું ડેટા સ્ટોર કરવાનો છે. અને એટલા માટે શું થશે તો કે આપણે પહેલાં યુઝરને સમજ પડે એટલા માટે printf command આપીએ છીએ કે જેની અંદર આપણે લખીએ છીએ કે હવે તમારે કયો ડેટા ટાઈપ કરવાનો છે, અને ત્યાર પછી આપણે scanf command વાપરીએ છીએ કે જે scanf કમાન્ડની અંદર તમે જે ડેટા યુઝરે કીબોર્ડ પરથી ટાઈપ કર્યો એ સંગ્રહ કરવામાં આવે છે. તો આ આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે કે આપણે ડેટાને ઇનપુટ કરવા માટે scanf કમાન્ડ વાપરીએ અને જ્યારે આઉટપુટ આપવું હોય ત્યારે જ આપણે પ્રિન્ટ કમાન્ડ વાપરીએ. કારણ કે મેં મારા અનુભવ પરથી જોયું છે કે મોટે ભાગે સ્ટુડન્ટ એવું વિચારે છે કે આપણે printf scanfની પેર બધી જ જગ્યાએ આપવાની છે અને એટલા માટે જો ધારો કે આ કેલ્ક્યુલેટ કરવાનું હોય તો એ સમ મેળવવા માટે પણ scanf આપે છે. તો સમ મેળવવા માટે આપણે scanf આપવાનું નથી, પણ સમ એ શું છે તો કે કેલ્ક્યુલેશન છે, એ આપણે યાદ રાખવાની જરૂર છે. એટલે જ્યારે આપણે કીબોર્ડ પરથી કંઈ ડેટા માંગવાનો હોય તો આપણે પોતાને પૂછવાની જરૂર છે કે શું મારે કીબોર્ડ પરથી ડેટા રેમમાં એન્ટર કરવો છે? જો હા જવાબ હોય તો તમે scanf command વાપરો અને જો ના જવાબ હોય તો પછી તમે બીજો વિચાર કરો કે આપણે આની માટે કયો કમાન્ડ વાપરવાની જરૂર પડશે. અને એ જ રીતે તમે એવું હોય કે ભાઈ મારે સ્ક્રીન પર કશી વસ્તુ પ્રિન્ટ કરવી છે કે આ વસ્તુને ડિસ્પ્લે કરો, ત્યારે જ તમે printf command વાપરો. હવે આશા છે કે તમને આ બાબત ખબર પડી ગઈ હશે. તો હવે આપણે કન્વર્ઝન કેરેક્ટર અને escape sequence વિશે જોઈએ. જે કન્વર્ઝન કેરેક્ટર છે એ કન્વર્ઝન કેરેક્ટર printf અને scanf બંને સાથે વપરાય છે અને એની અંદર જોઈએ આપણે તો આ બધા કન્વર્ઝન કેરેક્ટર આપણે વાપરી શકીએ છીએ, કે જેમાંનું પહેલું કન્વર્ઝન કેરેક્ટર છે અને એ છે %c. તો %c છે એ કેરેક્ટર ડેટા ટાઈપ માટે વપરાય છે. જેમ આપણે અગાઉ આ બધી ડેટા ટાઈપ વિશે ચર્ચા કરી ગયા કે જ્યારે કીબોર્ડ પરથી આપણે એક જ કેરેક્ટર લેવો હોય, કેરેક્ટરનો મતલબ થાય છે કે સિંગલ કેરેક્ટર. આપણે જેમ અગાઉ ચર્ચા કરી ગયા કે ડેટા ટાઈપની અંદર કે ચાર ટાઈપ છે, આ ચાર ટાઈપની અંદર આપણે એક વખતની અંદર એક જ કેરેક્ટર સ્ટોર કરી શકીએ છીએ અને જો એક કરતાં વધારે કેરેક્ટર સ્ટોર કરવા હોય તો પછી આપણે array વાપરીએ છીએ. એટલે જ્યારે આપણે એક જ કેરેક્ટર માંગવો હોય કોઈ પણ વખતે કે એક જ કેરેક્ટરને ડિસ્પ્લે કરવો હોય ત્યારે આપણે %c વાપરીશું printf કે scanf બંનેની અંદર. અને એ જ રીતે જ્યારે આપણે એક કરતાં વધારે કેરેક્ટર એટલે કે સ્ટ્રિંગ પ્રિન્ટ કરવી હોય કે સ્ટ્રિંગ માંગવી હોય ત્યારે આપણે %s વાપરીશું. પણ જો આપણે યાદ રાખવાની જરૂર છે કે %s આપણે જ્યારે scanfની અંદર વાપરીએ છીએ ત્યારે આપણે જે પણ કંઈક નામ વગેરે નાખીએ એની અંદર આપણે સ્પેસ આપી શકતા નથી અને સ્પેસવાળું આપણે જોઈતું હોય તો આપણે fgets વાપરવાની જરૂર પડે છે, કે જે હું તમને બીજા પ્રોગ્રામની અંદર બતાવીશ કે fgets આપણે કઈ રીતે વાપરવું. આપણે scanf વાપરીએ અને %s વાપરીએ તો આપણે યાદ રાખવાનું છે કે આપણે સ્પેસ નથી આપી શકતા. એટલે હું અજય સ્પેસ પરમાર એવું ના લખી શકું, પણ મારે ફક્ત પહેલું નામ એટલે અજય જ લખવાનું રહેશે. એ જ રીતે જો આપણે બીજો કન્વર્ઝન કેરેક્ટર જોઈએ તો એ છે %d. %d એ ઇન્ટીજર માટે વપરાય છે, એટલે કે કોઈ પણ ડેસિમલ વેલ્યુ આપણે લેવાની હોય ત્યારે આપણે ડેસિમલ વેલ્યુ લેવા માટે %d વાપરીએ છીએ અને એ ઇન્ટીજર વેરિયેબલ તરીકે મેમરી છે એની અંદર સ્ટોર કરવામાં આવશે. હવે આપણે ઇન્ટીજરની અંદર જોયેલું હતું કે ઘણા અલગ અલગ વેરિએશન છે, એટલે શોર્ટ વગેરે હોય તો પણ આપણે %d વાપરીશું, પણ જો લોંગ ઇન્ટીજર હોય તો આપણે એની માટે LD વાપરીશું, %LD. આ યાદ રાખવાનું છે કે આ 1 નથી પણ LD છે, એટલે %LD એ લોંગ ઇન્ટીજર માટે વાપરીશું. જ્યારે આપણે લાંબા જે નંબરો છે એ પ્રિન્ટ કરવા હોય કે સ્કેન કરવા હોય ત્યારે આપણે LD વાપરીશું. એ જ રીતે આપણે બીજી એક ડેટા ટાઈપ જોયેલી હતી અને એની માટે આપણે %U વાપરીશું અનસાઇન માટે. એટલે અનસાઇન્ડ શોર્ટ કે અનસાઇન્ડ લોંગ કે અનસાઇન્ડ ઇન્ટ આપણે જોઈતું હોય ત્યારે આપણે %U વાપરીશું અથવા તો %LU આપણે વાપરી શકીએ, જો ડેસિમલની અંદર આપણે અનસાઇન્ડ વેલ્યુ પ્રિન્ટએફમાં કે સ્કેનએફની અંદર વાપરવી હોય ત્યારે. એ જ રીતે આપણે બીજું છે ફ્લોટ, અને ફ્લોટ માટે આપણે %F વાપરીશું. એટલે આપણે જોઈ હતી કે જે અપૂર્ણાંક સંખ્યાઓ છે એ અપૂર્ણાંક સંખ્યાઓ માટે આપણે %F વાપરીશું. અને એ જ રીતે જો આપણે ઈ નોટેશનમાં પ્રિન્ટ કરવું હોય તો આપણે %E કે %E આપણે વાપરીશું. તો હવે આ ઈ નોટેશન શું છે? તો જેમ અહીંયા મેં એક એ કીધું છે કે ઈ નોટેશનનો મતલબ થાય છે એક્સપોનેન્શિયલ. તો એક્સપોનેન્શિયલ એટલે શું? તો કે આપણે જો આવું લખ્યું હોય કે 1.7 e plus 3, તો આનો મતલબ એમ થાય કે 1.7 into 10 raise to 3, એટલે કે 10 રેસ ટુ 3 કરીએ તો 1000 જવાબ આવે, એટલે કે 1.7 ઇન્ટુ 1000 એટલે કે 1700 આપણને અહીંયા જોવા મળશે. તો જો આપણે 1700 લખવું હોય તો એન્જિનિયરિંગ નોટેશનની અંદર એટલે કે ઈ નોટેશનની અંદર આપણે આવું લખી શકીએ 1.7 e plus 3. તો જ્યારે બહુ મોટી મોટી સંખ્યાઓ એન્જિનિયરિંગની અંદર હોય છે કે જે આપણે મોટા મોટા કેલ્ક્યુલેશન કરવાના હોય ત્યારે આ ઈ નોટેશન વધારે વપરાય છે. તો જો તમારે આ એક્સપોનેન્શિયલ અથવા તો આપણે એને એન્જિનિયરિંગ નોટેશન આપણે કહી શકીએ, એટલે કે ઈ નોટેશન છે એ ઈ નોટેશનની અંદર તમારે લખવું હોય ત્યારે તમે %E અથવા તો %E આપણે વાપરી શકો. જો આપણે સ્મોલ ઈ લખીશું તો આ જે ઈ છે એ અહીંયા સ્મોલ પ્રિન્ટ કરવામાં આવશે, અને એ જ રીતે જ્યારે પ્રિન્ટએફની અંદર આપણે જો કેપિટલ ઈ આપીશું આપણે તો અહીંયા કેપિટલ ઈ છાપવામાં આવશે. એ જ રીતે આપણે જોઈએ કે આની અંદર શું થશે, આ પર્સન્ટ જો ઈ વાપરીશું તો નાનામાં નાની વેલ્યુ હશે તો એને પણ એ એક્સપોનેન્ટમાં કન્વર્ટ કરી નાખશે, અને એટલા માટે એવું ના થાય એટલા માટે બીજું એક કન્વર્ઝન કેરેક્ટર છે એને આપણે કહે છે %જી. તો %જી પણ એટલા માટે વપરાય છે કે જનરલ છે, એટલે કે ધારો કે આપણે જેમ ચર્ચા કરી ગયા કે 12.50 લખવું હોય તો પણ જો આપણે ઈ નોટેશન આપ્યું હશે તો ઈ નોટેશનમાં શું થશે, તો કે આ પ્રિન્ટ કરશે કે 1.2 e plus 01, આ રીતનું એ પ્રિન્ટ કરશે 12.50 માટે પણ. તો પણ આપણે આવું નથી પ્રિન્ટ કરવું, પણ આપણે પ્રોગ્રામને એવું બતાવવું છે કે જો નાની નાની વેલ્યુ હોય તો આ રીતે ફ્લોટની અંદર પ્રિન્ટ કરે અને બહુ મોટી વેલ્યુ હોય તો જ એ ઈ નોટેશનમાં ફેરવે. જો એવું બતાવવું હોય તો આપણે શું વાપરીશું, તો કે જી વાપરીશું, એટલે જી કે જનરલ. અને એની અંદર પણ જો આપણે જી સ્મોલ વાપરીશું તો આ જે ઈ છે એ નાનો પ્રિન્ટ થશે અને જી કેપિટલ વાપરીશું તો આ ઈ છે એ મોટો પ્રિન્ટ થશે, એટલે કે કેપિટલ ઈ અહીંયા પ્રિન્ટ થશે.
એ જ રીતે આપણે આગળનો કન્વર્ઝન કેરેક્ટર જોઈએ તો એ છે %O. %O છે એ ઓક્ટલ વેલ્યુ માટે છે. આપણે જેમ અગાઉ ચર્ચા કરી ગયા કે આપણે નંબર સિસ્ટમની અંદર ડેસિમલ નંબર સિસ્ટમ પણ છે અને ઓક્ટલ નંબર સિસ્ટમ પણ છે. તો જો આપણે ડેસિમલ નંબર સિસ્ટમની અંદર આંકડા એન્ટર કરતા હોય કે પ્રિન્ટ કરતા હોય તો આપણે %d આપીશું, પણ જો આપણે ઓક્ટલની અંદર પ્રિન્ટ કરતા હોય તો આપણે %o આપીશું. અને એ જ રીતે જે ત્રીજી નંબર સિસ્ટમ છે એટલે કે હેક્ઝાડેસિમલ, એની માટે આપણે %x અથવા તો %X આપણે આપીશું. હવે આપણે જાણીએ છીએ કે હેક્ઝાડેસિમલની અંદર ટોટલ 16 આંકડાઓ છે, એટલે કે 0થી લઈને 9 સુધી છે અને 9 પછી A B C M A to F character આપણને જોવા મળે છે. તો જે ABCD છે એ જો આપણે નાની ABCD print કરવી હોય તો આપણે નાનો એક્સ પ્રિન્ટ કરીશું, એટલે આપણે મોટી ABCDમાં પ્રિન્ટ કરવું હોય તો આપણે કેપિટલમાં એક્સ લખીશું. એટલે આ હેક્ઝાડેસિમલ માટેની કન્વર્ઝન કેરેક્ટર છે. અને એ જ રીતેનો જે છેલ્લો કન્વર્ઝન કેરેક્ટર બચે છે અને એ છે %p. હવે %p એ pointer પ્રિન્ટ કરવા માટે વપરાય છે, એટલે કે મેમરી એડ્રેસ. હવે જ્યારે પોઇન્ટરનું ચેપ્ટર આપણે જોઈશું ત્યારે એની અંદર હું તમને વિસ્તારથી બતાવીશ કે આપણે %p કઈ રીતે વાપરી શકીએ, પણ અત્યારે આપણે એટલું યાદ રાખવાની જરૂર છે કે %p છે એ મેમરી એડ્રેસીસ પ્રિન્ટ કરવા માટે વપરાય છે. તો આ કન્વર્ઝન કેરેક્ટરમાં આશા છે કે તમને સમજ પડી ગઈ હશે. હવે આપણે એસ્કેપ સિક્વન્સ છે એ એસ્કેપ સિક્વન્સ વિશે વિચારીએ. હવે એસ્કેપ સિક્વન્સ ફક્ત printf કમાન્ડની અંદર જ વપરાય છે અને આપણે યાદ રાખવાનું છે કે /n કે એવું આપણે scanfની અંદર નથી વાપરતા. તો જો આપણે જેમ અગાઉ જોઈ ગયા કે કન્વર્ઝન કેરેક્ટર છે એ વાક્યની અંદર જે %d કે %c આપ્યું હોય એને બદલીને એના બદલે કોઈ બીજા વેરિયેબલની અંદર રહેલી જે માહિતી છે એને કન્વર્ટ કરીને ત્યાં મૂકે છે, એટલા માટે આપણે એને કન્વર્ઝન કેરેક્ટર કહીએ છીએ. તો એ જ રીતે જે એસ્કેપ સિક્વન્સ છે એ એસ્કેપ સિક્વન્સ શું કરે છે? તો કે એ જે પણ વસ્તુ આપણે પ્રિન્ટ કરી રહ્યા છે એના પછી કોઈક એક્શન કરે છે, કોઈક કાર્ય કરે છે. તો કયા કયા કાર્ય કરે છે? તો જો આપણે અહીંયા જોઈએ તો આટલા એસ્કેપ સિક્વન્સ આપણને જોવા મળે છે. એમાંનું જે પહેલું એસ્કેપ સિક્વન્સ છે એ છે /a. હવે /a જ્યાં પણ આપીએ ત્યાં શું થશે? તો કે એક સ્પીકર બીપ થશે. એટલે કે આપણે જનરલી જોઈએ છે કે ઘણી વખત આપણે કોઈ એની અંદર પીપ કરીને આપણને સાઉન્ડ જોવા મળે છે. જેમ કે અત્યારે તમે મોબાઈલ વગેરે પણ વાપરો છો તો એની અંદર કંઈ પણ વસ્તુ ધારો કે એક નોટિફિકેશન આવે છે તો એક નાનો અવાજ થાય છે. તો જે એ અવાજ છે એ લાવવો હોય આપણે તો આપણે શું યુઝ કરી શકીએ? તો કે આપણે /a આપણે યુઝ કરી શકીએ. પણ આમાં આપણે યાદ રાખવાની જરૂર છે કે આપણા કોમ્પ્યુટર છે એ મધરબોર્ડની ઉપર જે નાનું સ્પીકર આવે છે એ હશે તો એ આપણને અવાજ સંભળાશે. બીજો જે એસ્કેપ સિક્વન્સ છે એ છે /b.
હવે સ્લેશ બીનો મતલબ થાય છે બેકસ્પેસ કેરેક્ટર, પણ એ બેકસ્પેસ શું કરશે? તો કે પાછળથી બેકસ્પેસ લેશે પણ એ કર્સરને રિમૂવ નથી કરતો. એટલે જો આપણે એનો એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા જોઈએ છે કે આપણે નોર્મલી એવું જોઈ ગયા કે આપણે જ્યારે પ્રિન્ટએફથી કશું પણ પ્રિન્ટ કરીએ છીએ ત્યારે આ રીતનું આખું નામ પ્રિન્ટ થાય છે અને ત્યાર પછી એની છેલ્લે આપણું કર્સર આ રીતના હોય છે. એટલે ધારો કે હું પીએન ડેટા સિસ્ટમ પ્રિન્ટ કરું તો પીએન ડેટા સિસ્ટમ આખું પ્રિન્ટ થશે અને ત્યાર પછી કર્સર એની પાછળ આ રીતે, એટલે એમની પાછળ હશે. પણ જો તમે એક વખત સ્લેશ બી આપશો તો શું થશે? તો કે આ એક વખત સ્લેશ બીને કારણે આ કર્સર અહીંયાથી ખસી અને આ રીતે એમની ઉપર આવી જશે. એટલે કે અહીંયા એમની ઉપર એક વખત સ્લેશ બી આપવાથી આવશે અને જો બે વખત સ્લેશ બી આપીએ તો આ ઈની ઉપર આવી જશે. એટલે આપણે જ્યારે પણ એવું જોઈતું હોય કે કઈ વસ્તુ આપણે પ્રિન્ટ કર્યું અને ત્યાર પછી એક કે બે કેરેક્ટર કે ત્રણ કેરેક્ટર જેટલું આપણે આગળ ખસી જઈએ અને ત્યાં કર્સર વેટ કરતું હોય એવું આપણે રાખવું હોય તો એ વખતે આપણે સ્લેશ બી વાપરી શકીએ છીએ. જેમ કે ઘણી વખત આપણે કોઈક નંબર વગેરે પ્રિન્ટ કરવો હોય તો એની અંદર આપણે એવું કરવું હોય કે ભાઈ આગળનો નંબર સરખો જ છે પણ જો પાછળનો નંબર બદલાયા કરતો હોય તો આપણે પ્રિન્ટ કરીએ અને એને પછી આપણે બે કે ત્રણ કેરેક્ટર આગળ ખસી જવું હોય તો આપણે આ સ્લેશ બીનો ઉપયોગ કરી શકીએ. એ જ રીતે એના પછીનો જે એસ્કેપ સિક્વન્સ છે એ છે સ્લેશ એફ. હવે સ્લેશ એફનો મતલબ થાય છે ફોર્મ ફીડ. ફોર્મ ફીડ એટલે શું કરશે? તો કે જ્યારે પ્રિન્ટરની ઉપર કશું પ્રિન્ટ કરવામાં આવે એ પહેલાં એક કોરું પાનું પ્રિન્ટ કરી નાખશે, એટલે કોરું પાનું પહેલાં બહાર કાઢી નાખશે અને ત્યાર પછી નવા પાનાથી નવું પ્રિન્ટિંગ શરૂ કરશે. અને એટલા માટે આપણે આ જે સ્લેશ એફ છે એ પ્રિન્ટરની ઉપર આપણે વાપરીએ છીએ. ત્યાર પછી આપણે સ્લેશ એન છે એ આપણે બધા જાણીએ છીએ. આપણે અગાઉના જે પ્રોગ્રામ જોઈ ગયા એની અંદર આપણે જોયું કે સ્લેશ એનથી શું થશે? તો કે એ ન્યૂ લાઇન કેરેક્ટર છે. સ્લેશ એનનો મતલબ થાય છે ન્યૂ લાઇન કેરેક્ટર, એટલે એ કર્સર છે એ નીચેની લાઇનની અંદર આવી જશે. જો આપણે એનું ઉદાહરણ જોઈએ તો આપણે ધારો કે પીએન ડેટા સિસ્ટમ આપણે પ્રિન્ટ કરીએ તો જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે કર્સર આ એમની પાછળ હોય છે, પણ જો આપણે સ્લેશ એન ત્યાં લખેલું હશે તો શું થશે? તો કે કર્સર અહીંયાથી નીચે આ નીચેની લાઇનની અંદર પહેલાં કેરેક્ટરની ઉપર આવી જશે. એટલે જો આપણે નીચે લાવી દેવું હોય તો આપણે શું યુઝ કરીશું? તો કે સ્લેશ એન આપણે યુઝ કરીશું. એ જ રીતે ત્યાર પછીનો જે એસ્કેપ સિક્વન્સ છે એ છે સ્લેશ આર. સ્લેશ આરનો મતલબ થાય છે કેરેજ રિટર્ન. હવે કેરેજ રિટર્ન એટલે શું? તો કે આપણે જેમ જોયું એ પ્રમાણે કે આપણે કોઈક નામ પ્રિન્ટ કરીએ ત્યાર પછી કર્સર જે છે એ છેલ્લે હોય છે, પણ કેરેજ રિટર્ન કરીશું એટલે કર્સર છે એ એ જ લાઇનમાં સૌથી પહેલાં કેરેક્ટરની ઉપર આવી જશે. આ ટાઈપરાઇટર પરનો શબ્દ છે કે જો તમે ટાઈપરાઇટર પર કોઈ પણ વખત તમે જો ટાઈપરાઇટર વાપર્યું હોય તો તમે જોયું હશે કે એની અંદર એક મોટું હેડ રહેતું હતું અને એ એક આખી લાઇન પ્રિન્ટ થઈ જાય ત્યાર પછી આપણે હેડ હતો એને આમ દબાવી અને એક બાજુથી બીજી બાજુ ખસેડતા, તો એને કેરેજ કહેવામાં આવે છે. એટલે એ કેરેજ રિટર્ન અહીંયા થઈ જાય છે. એટલે શું જોવા મળે છે? તો કે એ જ લાઇનની અંદર તમે સ્લેશ એન આપશો તો નીચેની લાઇનની અંદર પહેલે કેરેક્ટર પર આવશે, જ્યારે સ્લેશ આર આપીશું તો એ જ લાઇનની અંદર સૌથી પહેલાં કેરેક્ટરની ઉપર તમારું કર્સર જતું રહેશે.
હવે આપણે જોઈએ તો બીજું છે સ્લેશ ટી. સ્લેશ ટીનો મતલબ થાય છે ટેબ કેરેક્ટર. હવે ટેબ કેરેક્ટર એટલે શું? તમારે જ્યારે પણ એવું પ્રિન્ટ કરવું હોય કે એક નામ આપણે પ્રિન્ટ કરીએ, પછી થોડી જગ્યા છોડી દેવી છે અને પછી બીજું નામ પ્રિન્ટ કરવું છે. તો જેમ કે અહીંયા તમને જોવા મળે છે કે મેં મારું નામ પ્રિન્ટ કરેલું છે અજય અને ત્યાર પછી મારા સનનું નામ પ્રિન્ટ કરેલું છે સુજય. તો આ તમને જોવા મળે છે કે બેની વચ્ચે જગ્યા છે. તો આ બેની વચ્ચે જ્યારે આપણે પ્રિન્ટએફની અંદર પ્રિન્ટ કરતા હોઈએ ત્યારે આપણે શું લખીશું? તો કે આપણે AJAY લખીશું, ત્યાર પછી સ્લેશ ટી લખીશું અને ત્યાર પછી તરત જ આપણે આ નામ લખી દઈશું. એટલે જો એ રીતે લખેલું હશે તો પ્રિન્ટિંગની અંદર એ ભેગા ભેગા નહીં આવે, પણ થોડાક છૂટા થઈ અને આ બંને આ રીતના એક ટેબ કેરેક્ટર જેટલી જગ્યા છે એ વચ્ચે છૂટી જશે. ત્યાર પછી આપણને આ બધા જોવા મળે છે કે double slash, slash inverted comma, slash single inverted comma કે સ્લેશ ક્વેશ્ચન માર્ક. આ બધી વસ્તુ ડાયરેક્ટલી આ જે કેરેક્ટર છે એને પ્રિન્ટ કરવા માટે છે. કેમ? કારણ કે આપણે જોયું કે આ બધા સ્પેશિયલ કેરેક્ટર છે અને એ આપણે વાપરીએ છીએ. ધારો કે આપણે આવું રીતના પ્રિન્ટ કરવું હોય, આ અજય નામની આગળ પાછળ મારે આ સિંગલ ઇન્વર્ટેડ કોમા પ્રિન્ટ કરવા છે, કે ધારો કે આ સુજય નામની આગળ મારે ડબલ ઇન્વર્ટેડ કોમા પ્રિન્ટ કરવા છે. તો હવે આપણે જોયું કે પ્રિન્ટએફની અંદર આપણે શું કરીએ છીએ? તો કે જે printf command છે એની અંદર આપણે ઇન્વર્ટેડ કોમાથી વસ્તુ લખવાની શરૂ કરીએ છીએ અને છેલ્લે કૌંસ બંધ કરતાં પહેલાં ઇન્વર્ટેડ કોમા આપીએ છીએ. તો જો વચ્ચે આપણે ઇન્વર્ટેડ કોમા પ્રિન્ટ કરવા હોય તો આપણે નથી પ્રિન્ટ કરી શકતા, અને એટલા માટે આપણે શું કરવાની જરૂર પડે છે? તો કે જો આપણે ઇન્વર્ટેડ કોમા પ્રિન્ટ કરવા હોય તો સ્લેશ ઇન્વર્ટેડ કોમા આપણે આપવાની જરૂર પડશે. એ જ રીતે આ બધા સ્લેશથી પ્રિન્ટ થાય છે, એટલે આપણે કોઈ જગ્યાએ જો સ્લેશ જ પ્રિન્ટ કરવો હોય તો આપણે ડબલ સ્લેશ લખવાની જરૂર પડે છે. સિંગલ ઇન્વર્ટેડ કોમા લખવું હોય તો પણ આપણે સ્લેશ અને ઇન્વર્ટેડ કોમા લખવાની જરૂર પડે છે, અને ક્વેશ્ચન માર્ક આપણે પ્રિન્ટ કરવો હોય તો પણ આપણે સ્લેશ અને ક્વેશ્ચન માર્ક લખવાની ત્યાં જરૂર પડે છે. તો આશા છે કે તમને આ બધા જે એસ્કેપ સિક્વન્સ છે બરોબર સમજ પડી ગઈ હશે, અને આપણે એના એક પ્રોગ્રામ પણ જોઈશું હવે પછી, કે જે પ્રોગ્રામની અંદર આપણે આ બધા કન્વર્ઝન કેરેક્ટર અને આ બધા એસ્કેપ સિક્વન્સ વાપરી અને હું તમને બતાવીશ કે કઈ રીતે આપણે એ બધાનો વપરાશ કરી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।